જય શ્રી કૃષ્ણ બધાને. અને અત્યારમાં તો જો કપડાં ધોઈ નાખ્યા છે, બહુ ઝાઝા કપડાં ધોઈ નાખ્યા છે. વરસાદ અંધાર્યો છે પણ કપડાં તોય ધોઈ નાખ્યા છે, હવે જે થાય એ. અને પછી લઈને વહી ઉપર હુકવવા. બધા કપડાં જો હૂકવી દીધા છે, આવાના હુકા હે નહીં. હવે એ વિચાર કરું છું ધાબે નાખવા જાવ કે આઈને રહેવા દઉં એમ, પણ પછી આઈને જ હૂકવી દીધા બધા કપડાં, કોણ લેવાનું મૂકવા જાય પાછા. અને પછી વહી આવી હું હેઠે અને બપોર થઈ ગયા હતા તો હું દીદી બે બેસી ગયું જમવા. શાક સવારનું જ મારે પડ્યું હતું ચણ્યાનું, તો બે બેસી ગયું જમવા. અને પછી મારે હાથમનું રાંધવાનું હતું, આજે તો બહુ ઝાઝું રાંધવાનું છે. એટલે મેં તો પૂરીનો લોટ બાંધી વાળ્યો, શક્કરપારાનો લોટ બાંધી વાળ્યો અને પછી હું દીદી બે બેસી ગયું વણવા. દીદી જો નાની નાની પૂરી મણી છે વણવા, અને આ બાજુ અહીં શક્કરપારા વણાય છે, આ બાજુ પૂરી વણાય છે. શક્કરપારા જો અમારે ઝાઝા બનાવવાના હતા. અને પૂરી જો બધી વણાઈ ગઈ ને પછી હું લઈને વહી આવી તળવા. તળવી તો પડશે ને પાછી બધી. જો એટલી કાંક તળી વાળી છે મેં, અને બીજી જે તળવાની છે. અને પછી નાખી દીધા શક્કરપારા તળવા.